નકારનો નહિ, પડકારનો માણસ શ્રી નરેન્દ્ર મોદી. એક જમાનો એવો હતો કે જ્યારે ઝાઝે ભાગે ગુજરાતીના શિક્ષકો જાણે કે કવિતા લખવાનો ઇજારો ધરાવતા હતા, પણ હવે એવું નથી રહ્યું. ઉદયન ઠક્કર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે અને કવિતા લખે છે. ઉત્પલ ભાયાણી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, છતાંય નવલિકા લખે છે અને નાટ્ય વિવેચન પણ કરે છે. જવાહર બક્ષી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, છતાં ગઝલો લખે છે. હેમેન શાહ, રઈશ મણિયાર, મુકુલ ચોકસી આ સૌ ડૉક્ટર છે, છતાં સરસ ગઝલો લખે છે. શ્યામલ મુનશી ડૉક્ટર છે, છતાં કવિતા અને સંગીત સાથે સંકળાયેલા છે. અખો સોની હતો અને કબીર વણકર હતા. એટલે કવિતાને નાત, જાત કે વ્યવસાય સાથે કોઈ સંબંધ રહ્યો નથી. એક જમાનો એવો હતો કે જ્યારે કવિતાના ક્ષેત્રમાં લગભગ બ્રાહ્મણનું વર્ચસ્વ હતું, જેમ કે જોશી, પાઠક, દવે વગેરે. હું તો એટલે સુધી કહું કે જે કોઈ લખે તે બ્રાહ્મણ જ છે. શબ્દ બ્રહ્મ સાથે સંબંધ બાંધે તે બ્રાહ્મણ. પણ અહીં બ્રાહ્મણ શબ્દ સંકુચિત અર્થમાં લેવાનો નથી. બહુ ઓછા જાણતા હશે કે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી કવિતા પણ લખે છે. આ પહેલાં એમણે નવલકથાઓ પણ લખી અને કારગિલ વિશેનું તેમનું એક કાવ્ય કવિતામાં છપાયું હતું પણ ખરું. થોડા સમય પહેલાં એમનો કાવ્ય સંગ્રહ આંખ આ ધન્ય છે પ્રગટ થઈ ગયો છે. એમનો પ્રકૃતિ પ્રેમ સંગ્રહના પ્રથમ કાવ્યમાં પ્રગટ થાય છે. કાવ્ય સંગ્રહનું અર્પણ માતૃભાષાના પ્રેમની નિશાની છે. લખે છે, મા સરસ્વતીની સાધનાનું ઉત્તમ પુષ્પ છે મારી માતૃભાષા. સંગ્રહના આરંભ અને અંતે બે વાક્યોમાં એમના સમગ્ર આંતરવ્યક્તિત્વનો અનુભવ થાય છે. તેઓ કહે છે, મારા ગુજરાતને પ્રેમ કરે તે મારો આત્મા અને મારા દેશને પ્રેમ કરે તે મારો પરમાત્મા. નરેન્દ્ર મોદી મૂળ તો જિંદગીના ચાહક છે, નહીતર તો આવી પંક્તિ ક્યાંથી પ્રગટી શકે? અમે જિંદગીના જીગરી યાર છીએ, અમે છાકમ છલ્લો પ્યાર છીએ, કોઈ રોકે નહીં, કોઈ ટોકે નહીં, અમે મનગમતો દરબાર છીએ.
એલિયટે પોતાની કવિતામાં ક્રાઉડેડ ડેઝર્ટની વાત કરી હતી. આપણી સદીની આ કરુણતા છે. ભર્યા ભર્યા માણસોની વચ્ચે આપણે ટોળાના રણમાં જીવવાનું હોય છે. શ્રી નરેન્દ્ર મોદી કહે છે કે ટોળાનું મેળામાં રૂપાંતર કરવું એ છે મારો જીવન ધર્મ. કવિ આસ્તિક જીવ છે, હકારના માણસ છે, નકારના માણસ નથી, પણ પડકારના માણસ છે. તેઓ પ્રવચન આપે છે ત્યારે પણ એમને જે લાગે તે આર પાર અને ધારદાર શબ્દોમાં પારદર્શક રીતે પ્રગટ થાય છે. આમ પણ એમનું વ્યક્તિત્વ એમની આંખમાં અને અવાજમાં વિશેષ રહ્યું છે. એક કાવ્યના અંતે કહે છે, હું મારા સત્યની લગોલગ રહેવા માંગુ છું. સત્ય તો મારે માટે સૂર્ય છે અને મારી જિંદગી ગાયત્રી મંત્ર થઈ જાય એવી મારી પળે પળની પ્રાર્થના છે. એક નાનકડો પ્રસંગ યાદ આવે છે. ઇમેજે થોડાક વર્ષો પહેલાં જાણીતા જ્યોતિષી વસુધા વાઘનો કાર્યક્રમ યોજ્યો હતો. વસુધા વાઘના પુસ્તકનું નામ હતું જન્માક્ષર વિધાતાના હસ્તાક્ષર. છેલ પરેશે રંગમંચની સજાવટમાં મોટા મોટા માણસોની કુંડળીઓ લટકાવી હતી. નરેન્દ્ર મોદીના પ્રવચનનો વિષય હતો, કોણ છે મારો ભાગ્ય વિધાતા? એમના પ્રવચનની એમણે હળવી અને માર્મિક રીતે કોઈને પણ ઉતારી પાડવાના ભાવ વિના શરૂઆત કરી હતી. એમણે કહ્યું કે મારી ઉપર તો આ બધાની કુંડળી લટકે છે, પણ મારી કુંડળી વાસ્તવિકતાની ધરતી પર છે. એમણે કહ્યું હતું કે પડકાર એ મારા જીવનનો ભાગ્ય વિધાતા છે. એક કાવ્યના અંતરા પરથી પણ ખ્યાલ આવશે. પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ? હું પડકાર ઝીલનારો માણસ છું. હું તેજ ઉછીનું લઉં નહીં, હું જાતે બળતું ફાનસ છું. નરેન્દ્રભાઈ સામાન્ય રીતે ગીત લખે છે, અછાંદસ લખે છે. કાવ્યના કેટલાક શીર્ષકો પરથી એમના વિષયોનો ખ્યાલ આવશે. નર્મદા, ખુમારી, સમન્વય, તસવીરની પાર, સનાતન મોસમ, સપનાના બીજ. અછાંદસમાં પણ અવારનવાર લયની લીલાનું દર્શન થઈ શકે. દાખલા તરીકે, નર્મદા માત્ર નદી નથી, અમારી સદી સદીની સાધના છે, અક્ષરની આરાધના છે. માત્ર બે જ પંક્તિથી સમાપ્ત કરું છું. આ કવિ પોતાની જાતને ત્રીજે કિનારે ઊભા રાખીને સાક્ષી ભાવે તટસ્થ રીતે જોઈ શકે છે. સફળ થયા તો ઈર્ષાપાત્ર, નિષ્ફળ થયા તો દયાપાત્ર. સફળ નિષ્ફળની પાર થઈને ત્રીજે કિનારે ઊભો માત્ર.